ગોંડલના આંગણે બેઠા હોય મારા ગણેશભાઈને થોડા ભૂલાય યાર. અલ્પેશભાઈ એ પ્રેમાળ માણસ છે અને મને બહુ આનંદની વાત થઈ, આવું જબરજસ્ત સોસાયટીમાં મંદિર બન્યું. એમાં હું ન ભૂલતો હોઉં તો વર્તમાન ધારાસભ્ય ગીતાબા જયરાજસિંહ જાડેજા એમની ગ્રાન્ટમાંથી સાડા સોળ લાખના ફેવર બ્લોક આયા. કદાચ મિતેશભાઈ એક જબરજસ્ત, એકવાર જોરદાર તાળીઓથી એમને વધાવી લેજો.
રાજકોટના ગોંડલ શહેરના ગુંદાળા રોડ પર આવેલા વલ્લભ વાટિકા સોસાયટીમાં શ્રી નીલકંઠ મહાદેવ મંદિરના નવનિર્માણ નિમિત્તે ભવ્ય લોક ડાયરાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં સાગરદાન ગઢવી, દેવાયત ખવડ અને પારુલબેન રાઠોડ જેવા કલાકારો હાજર રહ્યા હતા. વાત અત્યારે એની એટલા માટે કરી રહ્યા છે કારણ કે આ કાર્યક્રમમાં Devayat Khavadએ Ganesh Gondalને યાદ કરી અને કંઈક આવી રીતના પોતાની વાત રાખી હતી.
ગોંડલના આંગણે બેઠા હોય મારા ગણેશભાઈને થોડા ભૂલાય યાર. અલ્પેશભાઈ એ પ્રેમાળ માણસ છે અને મને બહુ આનંદની વાત થઈ, આવું જબરજસ્ત સોસાયટીમાં મંદિર બન્યું. એમાં હું ન ભૂલતો હોઉં તો વર્તમાન ધારાસભ્ય ગીતાબા જયરાજસિંહ જાડેજા એમની ગ્રાન્ટમાંથી સાડા સોળ લાખના ફેવર બ્લોક આયા. કદાચ મિતેશભાઈ એક જબરજસ્ત, એકવાર જોરદાર તાળીઓથી એમને વધાવી લેજો. અને ચકલા થોડા બાજ બને યાર, એ પાંખું ફફડાવે, થોડોક ઉપાડો ખાય, પછી તમે જાણો છો ચકલા કોઈ દી બાજ ન બને યાર. હા.
આપણે જાણીએ છીએ કે જુનાગઢના દલિત સમાજના આગેવાન Raju Solankiના દીકરા સંજય સોલંકીને માર મારવાના, ધમકાવવાના, અપહરણ કરવાના કેસમાં જયરાજસિંહ જાડેજા અને ગીતાબા જાડેજાના દીકરા જ્યોતિરાદિત્યસિંહ જાડેજા ઉર્ફે ganesh gondal હાલ જુનાગઢની જેલમાં બંધ છે. આ સમયે દેવાયત ખવડનો જે કાર્યક્રમ છે એ ગોંડલમાં હોવાના કારણે એમણે ganesh gondal, ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાને યાદ કર્યા હતા. દેવાયત ખવડની પણ વાત કરીએ તો એમણે એમના મિત્રોની સાથે મયુરસિંહ રાણા નામના વ્યક્તિને રાજકોટમાં માર માર્યો હતો અને આ મામલે જ રાજકોટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં દેવાયત ખવડ ગણેશ ગોંડલની જેમ જ ગાયબ થઈ ગયા હતા અને પછી જેલમાં પણ ગયા હતા. લગભગ સિત્તેર કે બોતેર દિવસ જેટલા દિવસો ગાળ્યા બાદ જેલમાંથી એ બહાર નીકળ્યા હતા અને અત્યારે હવે લોક ડાયરા કરી રહ્યા છે. શું કહેવું છે તમારું આ વિષય પર? અમને કમેન્ટમાં લખી અને જણાવો. ધન્યવાદ.